આજે 21 ઘોડાઓ લઈ અને બાપાના હામૈયા કર્યા. આ ઈ ઘોડાવાળો દેવ છે સાહેબ. અને આજે અહીંયા હામૈયામાં 21 ઘોડા હતા સાહેબ. આનંદની વાત એ હતી. અને આ બાધા પણ ઘોડીની જ છે, હું ન ભૂલતો ત્યાં સુધી. એટલે આ બધો યોગ ભેગો થયો. એટલે બાપાને લીલવો ઘોડો એટલે વાલો છે કે એમાં ગરુડજીનો વાસ છે સાહેબ. એમાં ગરુડજીને ભગવાન લઈને આવ્યો હતો કૃષ્ણ પરમાત્મા. અને એને તમે હું તમે માનીએ છીએ. એટલે 2 મિનિટ વાત એટલે કરી, હું હેલાને રામદેવજી મહારાજના ઘોડાને યાદ કરું છું અને બાપાને લીલવાને યાદ કરું. 2 મિનિટ ભગવાને હાથ આપ્યા ને ટાઈટ બહુ છે, અંદર તૂટી વળી ગયા, પણ 2 મિનિટ મારા રામ માટે તાળી પાડી. 2 મિનિટ મારી હારે તાલ આપો, અને એવો તાલ આપો ને કે મારો બાર બીજનો ધણી અલખ ધણી મહારાજ રાજી થઈ ગયો. પરમાત્માને એમ થાય કે મારા નામના કોઈ જય જયકાર કરી રહ્યા છે. અને એવા ભાવ સાથે ભગવાનને માનતા 2 મિનિટ મારી હારે તાલ તાળીથી. એ ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા
પીર, હાથમાં છે તીર, ઘોડીલા ખેલવો રામા પીર,
હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર.
મીનળીના બાળ ઘોડીલા ખેલવો રામા પીર,
માતા મીનળદેના બાળ ઘોડીલા ખેલવે રામા પીર.
જય રામા પીર, ઘોડીલે જય રામા પીર,
જય રામા પીર, ઘોડીલા જય રામા પીર.
લીલુડો ઘોડલો ને હાથમાં છે તીર, એના હાથમાં છે તીર. એ વાણિયાની વારે આયો રામદેવ પીર, મારો હેલો સાંભળો જી.
ઉઠ ઉઠ વાણિયા, એ ઉઠ ઉઠ વાણિયા, ધડમાં તું જોડ તારું ધડમાં તું જોડ. એ તારા ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો.
રામદેવજી મહારાજ વાણિયાને એમ કે પૂછ વાણિયા અને ધડ માથું જોઈ, આ ત્રણ ભુવનમાં ગમે ત્યાં હંતાઈ જાય તો ગોતી લાવું. સાહેબ, રામદેવજી મહારાજ કહ્યા કે ગોતી લાવવું એટલું નહીં, સાંભળ વાણિયા, ગોતી લાવવું પછી જગતને ખબર કેમ પડે કે આ તો રામદેવનો ચોર છે? દુનિયાને ખબર પડી પડે કે આ મારા અલખ ધણીનો ચોર છે. એટલે આખે કરું આ જોડ, નદીને કાંઠું કોટ, કાઢીને કાંઠું કોટ. આખી દુનિયા જોઈ લે, આ તો રામદેવ ચોર, મારો હેલો સાંભળો.
બાયગલ વાણિયો, બાયગલ વાણિયો, તે ભલી રાખી દે, તે ભલી રાખી દે. એ રણુજા શહેરમાં પહેરી લીધો ભેખ, મારો હેલો સાંભળો. જી, ઓ જી મારો હેલો.
ખમ્મા ખમ્મા પીર દાદા ખમ્મા.
રામદેવજી મહારાજ.
ખમ્મા ખમ્મા ખમ્મા.